ટિકિટ હોટેલ સુરતમાં જાય છે રાહુલને નેહાના પ્લાનની કોઈ ખબર નથી કે જે હોટેલના રૂમમાં તે પ્રિયાને મળવા જાય છે એની બાજુના રૂમમાં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેની જોવા બેઠા છે ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા આ તમારો જમાઈ કેટલો કેરેક્ટર લુસ છે ને તે હમણાં જ આ છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળતા છીએ હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સ ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરાઓ પણ રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે શું કરે છે શું કરે છે અને રાહુલ પ્રિયાને માહો માલીને અરે આ તો દૂર ભાગે છે પ્રેમનગર જોયું

मेरा नो वायर जोता जोता ए बाजूनी रूम में पहुंची जाए छे hmm. अरे यार आ हजी के बाद नहीं आवे हो hmm. मैं बाथरूम में बदी जाता परफ्यूम मुकी दीदा छे hmm. तो तो सु परफ्यूम लगा तो से परफ्यूम <स्यों> तो घरे थी लगाड़ी न जावे छु नेहा પગમાંથી પાટો ક્યાં ગયો હે મારી સાથે રમત રમી રહી છે કેમ કે તું એ ઈચ્છે છે કે તું બધાની સામે પુરવાર કરી દે કે મારું કેરેક્ટર ખરાબ છે જેનાથી તને આસાનીથી ડિવોર્સ મળી જાય કેટલી સુધી તું મને નફરત કરે છે પણ હું જ્યારે કોલેજમાં હતો ને ત્યારથી તને પ્રેમ કરું છું અને આજે પણ એટલો જ પ્રેમ કરું છું નિહત તારી ખુશીમાં જ મારી ખુશી છે અને જો ડિવોર્સ લેવાથી તને ખુશી મળતી હોય તો હું સામેથી તારી મદદ કરીશ બેસી જાવ